બનેલી ઘટના ચકચાર મચાવી સાબિત થઈ છે, જ્યારે તારીખ અગિયારના રોજ સો નંબર પર કોલ કરીને પોલીસને જાણ કરી હતી કે પત્નીએ આપઘાત કર્યો છે. પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી, જ્યાં મહિલાની લાશ ઘરમાં જ મળી આવી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ થતા હોવાની માહિતી સામે આવી હતી. મૃતક પારુલબેન રાવળ માનસિક સ્થિતિ સારી ન હતી અને દંપતી વચ્ચે ઝઘડો થતા, જો કે પોલીસ તપાસ આગળ વધારી તો ખુલ્યું કે પતિ વિક્રમે સાડી વડે ગળે ટૂંપો આપીને પત્નીને ખૂન કર્યો હતો. બાદમાં તેને આપઘાત રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો. અસલાલી પોલીસે પતિ વિક્રમને ઝડપી પાડ્યો છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
રોજ આશરે બપોરે બે વાગે સો નંબરથી એક police station Aslali police station વર્દી આવે છે, જે અન્વયે સદર ગુનાના આરોપી અને મરણ જનારના પતિ વર્દી લખાવે છે કે મારા પત્નીએ ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી. સદર બાબતે પોલીસ અસલાલી પોલીસ ઇન્સ્પેક્ટર કૌસેટા સાહેબ અને તેની ટીમ દ્વારા જ્યારે ગુનાવાળી જગ્યા ઉપર જઈ અને તપાસ કરવામાં આવે છે ત્યારે જણાય આવે છે કે સદર ગુનાના કામે મરણ જનાર મહિલા પારુલબેન રાવળ છે એ નિર્વસ્ત્ર હાલતની અંદર એક ખાટલા ઉપર પડેલા છે અને મરણ થયેલ છે. પોલીસને સદર બાબતે શંકા જણાઈ આવતા ચીવટપૂર્વક ઝીણવટપૂર્વક તપાસ કરેલી છે અને તે બાબતથી જણાવેલ છે કે આ આત્મહત્યાનો બનાવ નથી, પરંતુ આ હત્યાનો બનાવ છે. જેથી કરી વિશેષ પૂછપરછ અને તપાસ કરતા સદર ગુનાના આરોપીને ધરપકડ કરી અને આગળની પ્રક્રિયા કરવામાં આવી.